આજે જામનગર જિલ્લામાં મારી સાથે એચ એમ પટેલજી, જે અમારા ચૂંટણી અધિકારી છે, સહ ચૂંટણી અધિકારી અમારા નરેશભાઈ દેસાઈ છે, અમારા જિલ્લા અધ્યક્ષ આદરણીય રમેશભાઈ મુંગરાજી પણ અમારી સાથે છે. ભારતીય જનતા પાર્ટીમાં એક બંધારણીય રીતે પાર્ટીમાં આંતરિક લોકશાહીને વરેલી આ પાર્ટી હોવાથી સર્વાનુમતે અને સંકલન કરીને બૂથ સમિતિની રચનાઓ થઈ. પચાસ હજાર જેટલા બૂથોની રચનાઓ થઈ છે. પાંચસોથી વધુ મંડળ સમિતિની રચના પૂર્ણ થઈ ગઈ છે. આજે જિલ્લા પ્રમુખોની રચના એ ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક લોકશાહી મુજબ બધા જ લોકો પોતાનો લાગણી વ્યક્ત કરી શકે કે પ્રમુખ થવું છે. આજે અનેક કાર્યકર્તાઓએ ફોર્મ ભર્યા છે, એમની ચકાસણી કરી અને જે પાર્ટીએ નિર્ણય કર્યા છે એ પ્રમાણે જે કાંઈ ક્રાઇટેરિયામાં આવતા હશે એવા કાર્યકર્તાઓનું લિસ્ટ, જેટલા પણ કાર્યકર્તાઓએ માગણી કરી છે બધાનું લિસ્ટ લઈને અને અહીંના આગેવાનોની લાગણી લઈને અમે પ્રદેશમાં જવાના છીએ. કોને પ્રમુખ બનાવવા એ સંપૂર્ણ સત્તા પ્રદેશ મોવડી મંડળ પાસે છે અને એ મુજબ અમે અહીંથી અમને અહેવાલ આપીશું. ધન્યવાદ. વીસથી વધારે ફોર્મ ભરાયા છે. ક્રાઇટેરિયા અમારા જૂના કાર્યકર્તાઓ અત્યારે વર્તમાન અને પૂર્વમાં પણ બે વાર એમ ત્રણ વાર સક્રિય સભ્ય રહ્યા હોય, પાર્ટીના સિનિયર કાર્યકર્તાઓ રહ્યા હોય અને જેમના સામે ભ્રષ્ટાચાર કે ચારિત્ર અંગેની કોઈ ફરિયાદ ન હોય અને જેમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કર્યા હોય એવા દરેક કાર્યકર્તાઓને આમાં તક મળી શકે છે.
મોટી રાજનીતિક પાર્ટી એટલે ભારતીય જનતા પાર્ટી, કે જે સંપૂર્ણ લોકશાહી ઢબે એની ચૂંટણી પ્રક્રિયા હોય કે સંગઠનની વરણીની વાત હોય, એ સંપૂર્ણ લોકશાહી ઢબે કરતી હોય છે. સંગઠન પર્વ બે હજાર ચોવીસ અંતર્ગત સૌપ્રથમ પ્રાથમિક સદસ્ય બનાવવાની જે કંઈ વાત હતી, એમાં ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ લગભગ એક કરોડ અને ઓગણીસ લાખથી વધારે સભ્યો બનાવી અને અવ્વલ નંબર ઉપર છે. ત્યારબાદ સક્રિય સભ્ય બનાવવાની વાત આવી તો એમાં પણ સંગઠન પર્વ અંતર્ગત એક લાખથી વધારે સક્રિય સભ્યો સમગ્ર ગુજરાત રાજ્યમાં બન્યા. ત્યારબાદ બૂથ સમિતિઓ, ત્યારબાદ મંડળ અધ્યક્ષો, મંડળ અધ્યક્ષોમાં પણ પાંચસો ને એંસી કુલ મંડળો ગુજરાત રાજ્યમાં છે, એમાંથી પાંચસો બાર મંડળ અધ્યક્ષોની વરણી થઈ ગઈ છે. અને આજે જામનગર મહાનગર ખાતે જિલ્લા એટલે અથવા તો મહાનગરના અધ્યક્ષ માટેની જે કંઈ પ્રણાલિકા છે અને જે કંઈ પાર્ટીના નિયમો છે એ અંતર્ગત અત્યારે જેને દાવા રજૂ કરવા હોય એ ચૂંટણી અધિકારી સમક્ષ રજૂ કરી શકે છે. ચૂંટણી અધિકારી તરીકે મુખ્ય ચૂંટણી અધિકારી એવા ડૉક્ટર જાનકીબેન આચાર્ય અહીં ઉપસ્થિત છે. એમની સાથે એમના સહાયક તરીકે રાજુભાઈ ધારૈયા પણ ઉપસ્થિત છે અને સ્થાનિક બે ચૂંટણી અધિકારીઓ ગોપાલભાઈ અને મનીષભાઈ કટારિયા, એ ચારેય લોકો અત્યારે જે જે લોકોને દાવા કરવા હોય એ ફોર્મ ભરી અને વિધિવત એનો દાવો રજૂ કરે છે. સાથે સાથે ક્લસ્ટર પ્રભારી તરીકે બાબુભાઈ જેબલિયાની વરણી થઈ છે. એ જિલ્લો અને મહાનગર બંનેની સંયુક્ત જવાબદારી નિભાવે છે, એ પણ અહીંયા ઉપસ્થિત છે. અલગ અલગ શરતો છે કે જેમ કે ત્રણ વખતના સક્રિય સભ્ય હોવા જોઈએ. એક આ વખતે હમણાં બે હજાર ચોવીસમાં જે સક્રિય સદસ્યતાનું ફોર્મ ભરાણું એ અને એની પહેલાંના બે વખતના સક્રિય સભ્ય હોવા જોઈએ. એ ઉપરાંત કોઈ કૌટુંબિક જવાબદારીમાં એમના લોહીના સંબંધ હોય એવા સીધી લીટીના વારસદાર કોઈ કુટુંબ કુટુંબમાંથી કોઈ જવાબદારીમાં ન હોવા જોઈએ, એવા લોકોને પ્રાધાન્ય આપવામાં આવશે. આ ઉપરાંત કોઈ ઉપર ગુનાહિત કોઈ ઇતિહાસ ન હોય કે ક્રિમિનલ કંઈ કેસ ના થયા હોય એવા લોકોને પ્રાધાન્ય આપવાની પાર્ટીએ જે કંઈ સેન્સ લીધા પછી જેટલા દાવેદારો હશે એમાંથી કેટલા ફોર્મ માન્ય થાય છે, કેટલા આ શરતોને આધીન અમાન્ય થાય છે એ ચૂંટણી અધિકારી નક્કી કરશે. ત્યારબાદ સંકલનની ટીમ બેસશે અને સંકલનની ટીમમાં જે કંઈ દાવા થયા હશે માન્ય દાવાઓ એના ઉપર ચર્ચા થશે અને પછી પ્રદેશમાં આ બધી વસ્તુ મોકલવામાં આવશે. એ તો હવે ચૂંટણી અધિકારી જ કહી શકે, કારણ કે એ પ્રક્રિયા સમગ્ર ચૂંટણી અધિકારીના કાર્યક્ષેત્રની અંદર આવે છે. આમાં આ કાર્યક્ષેત્રમાં અમે લોકો ક્યાંય હોતા નથી.
Sanj Samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanj samachar dot net visit કરો.